નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની અંદર પ્રશ્ન નંબર ચાર તથા પ્રશ્ન નંબર પાંચમાં આપેલ તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તથા આ સુંદર મજાના વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ પ્રશ્ન નંબર ચાર, તેમાં એ નંબરનો દાખલો છે ત્રણ એક્સ ગુણ્યા કૌંસમાં છે ચાર એક્સ ઓછા પાંચ વત્તા ત્રણનું સાદુરૂપ આપો અને એક નંબર છે એક્સ બરાબર ત્રણ અને બે નંબર છે એક્સ બરાબર એક દૂત્યાંશ માટે તેની કિંમત શોધો. તો સૌ પ્રથમ આપણે જે પદાવલી આપેલી છે તેનું સાદુરૂપ આપી લઈએ. તો આપણે સૌ પ્રથમ લખીશું આટલે સાદુરૂપ. શું લખીશું? સાદું રૂપ. ચલો, સાદુરૂપ કોનું આપવાનું છે તે પદાવલી લખી દઈએ, એટલે કે ત્રણ એક્સ કૌંસમાં ચાર એક્સ ઓછા પાંચ વત્તા ત્રણ. ચલો હવે સાદુરૂપ આપીએ. સાદુરૂપ કઈ રીતે આપીએ છીએ જુઓ. સૌથી પહેલા ત્રણ એક્સ છે તે આ ચાર એક્સ સાથે ગુણાશે તો ચાર તરી બાર અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો સ્ક્વેર. ત્યારબાદ વચ્ચે છે માઇનસ, તો આપણે લખીશું માઇનસ. હવે ત્રણ એક્સ ગુણાશે પાંચ સાથે તો પાંચ તરી પંદર એક્સ. હવે જુઓ અહીં પ્લસ છે, હવે ત્રણ એક્સને ત્રણ સાથે નથી ગુણવાના કારણ કે વચ્ચે શું છે? પ્લસ, તો આટલે આવશે પ્લસ અને ત્રણ એમના એમ. હવે જોઈ લઈએ આમાં કોઈ પણ સજાતીય પદ છે તો કે ના, કોઈ પણ સજાતીય પદ છે નહીં, તો આ થઈ જશે આપણું સાદુરૂપ. હવે આપણે બીજા નંબરના સ્ટેપમાં જઈએ. બીજા નંબરનું સ્ટેપ એવું છે કે એક્સ બરાબર ત્રણ માટે આ પદાવલીની કિંમત મૂકીશું. તો આપણે શોધીએ એક નંબર એક્સ બરાબર ત્રણ માટે, એક્સ બરાબર ત્રણ માટે તો આપણે જે સાદું રૂપ કર્યું તે આટલે લખી દઈએ તો બાર એક્સ સ્ક્વેર ઓછા પંદર એક્સ વત્તા ત્રણ. હવે આ પદાવલીમાં આપણે શું કરીશું તો કે એક્સ બરાબર ત્રણ કિંમત મૂકી દઈએ, તો જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં કેટલા મૂકવાના? ત્રણ. તો આ બાર એમના એમ, એક્સ વર્ગ છે તો ત્રણનો વર્ગ ઓછા પંદર એમના એમ, આ એક્સ છે તો ત્રણ વત્તા ત્રણ. ચલો હવે સાદુરૂપ આપીએ, આ બાર એમના એમ રહેશે. હવે ત્રણનો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? તો કે નવ થાય, તો કૌંસમાં આવશે નવ ઓછા પંદર તરી પિસ્તાલીસ વત્તા ત્રણ. હવે બાર નવા એકસો ને આઠ થશે, તો એકસો આઠ ઓછા પિસ્તાલીસ એમના એમ વત્તા ત્રણ. હવે કરીએ સાદુરૂપ આપીશું માટે આપણને મળશે એકસો આઠ ઓછા પિસ્તાલીસ એટલે કે ત્રેસઠ અને વત્તા ત્રણ, તો ત્રેસઠ ને ત્રણ આપણને છાસઠ જવાબ મળ્યો. હવે આ જ રીતે એક્સ બરાબર એક દૂત્યાંશ કિંમત માટે આપેલ પદાવલીની કિંમત મેળવીશું. હવે બીજો નંબર છે એક્સ બરાબર એક દૂત્યાંશ માટે મેં અહીં પહેલેથી જ પદાવલી લખી દીધી છે. આમાં હવે એક્સ બરાબર એક દૂત્યાંશ કિંમત મૂકીએ તો ચલો બાર એમના એમ એક્સની જગ્યાએ એક દૂત્યાંશનો વર્ગ ઓછા પંદર એમના એમ એક્સની જગ્યાએ એક ભાગ્યા બે વત્તા ત્રણ એમના એમ. ચલો હવે આ બાર એમના એમ રહેશે. હવે એક દૂત્યાંશનો વર્ગ એટલે કે એક ભાગ્યા ચાર આવશે, ઉપરનો વર્ગ ઉપર અને નીચેનો વર્ગ નીચે, ઓછા આ પંદર એકા પંદર ભાગાકારમાં બે વત્તા ત્રણ એમના એમ. હવે તમે અહીં જોઈ શકો છો ચાર તરી બાર કટ થઈ ગયા. હવે જે વધ્યું તે આપણે લખી દઈએ તો ત્રણ ઓછા પંદર ભાગ્યા બે વત્તા ત્રણ. હવે આપણને ખબર છે છ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે કે છ ઓછા પંદર ભાગ્યા બે. હવે આનું સાદુરૂપ આપતા તો આપણને આવડે જ છે. ચલો સાદુરૂપ આપી દઈએ. છ દુ બાર ઓછા પંદર ભાગાકારમાં આવી જશે બે. હવે તમે જાણો છો બાર ઓછા પંદર એટલે કેટલા મળશે? માઇનસ ત્રણ અને નીચે તો બે હતા જ. તો આ થઈ ગયો બીજા નંબરનો જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો તેવો જ બી નંબરનો દાખલો આપેલો છે. એ કૌંસમાં એ સ્ક્વેર વત્તા એ વત્તા એક વત્તા પાંચનું સાદુરૂપ આપવાનું છે. ત્યારબાદ એ બરાબર જીરો, એક અને માઇનસ એક માટે તેની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે સાદુરૂપ આપી દઈએ. તો જુઓ આ એ છે, ત્યારબાદ કૌંસ છે, તો આ એને આ કૌંસના તમામ પદો સાથે ગુણીશું તો એ ગુણ્યા એનો સ્ક્વેર તો એનો ઘન મળશે. ત્યારબાદ વત્તા એ ગુણ્યા એ તો એનો સ્ક્વેર વત્તા એ ગુણ્યા એક એટલે એ અને વત્તા પાંચ. તો આ થઈ જશે આનું સાદુરૂપ. હવે બીજા સ્ટેપ તરફ આપણે જઈશું તો આપણે લખી શકીએ માટે. હવે શું કરવાનું છે પહેલા નંબરમાં એ બરાબર જીરો માટે. ચલો સૌથી પહેલા આપણે શું કરી દઈશું તો કે જે સાદુરૂપ આપ્યું હતું તે પદાવલી અહીં લખી દઈએ. એ ઘન વત્તા એ સ્ક્વેર વત્તા એ વત્તા પાંચ. હવે એ બરાબર કેટલી કિંમત મૂકવાની છે વિદ્યાર્થી મિત્રો? ઝીરો મૂકવાના છે. તો અહીં થશે ઝીરોનો ઘન વત્તા ઝીરોનો સ્ક્વેર વત્તા ઝીરો વત્તા પાંચ. હવે આપણે જાણીએ છીએ ઝીરોનો ઘન ઝીરો વત્તા ઝીરોનો સ્ક્વેર ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો વત્તા પાંચ. તો આપણો જવાબ શું આવશે? પાંચ.
એ બરાબર જીરો આગળ પદાવલીની કિંમત કેટલી મળી આપણને? પાંચ મળી. ત્યારબાદ એ બરાબર એક માટે આ પદાવલીની કિંમત આપણે શોધીએ તો સૌથી પહેલાં એકનો ઘન વત્તા એકનો વર્ગ વત્તા એક વત્તા પાંચ. ચલો, એકનો ઘન એટલે એક જ થાય, એકનો વર્ગ પણ એક જ થાય. આ એક વત્તા પાંચ. હવે સરવાળો કરી લઈએ. પાંચ ને એક છ, છ ને એક સાત, સાત ને એક આઠ. તો આનો જવાબ આપણને મળ્યો આઠ. ચલો, ત્યારબાદ ત્રીજા નંબરમાં આપેલું છે એ બરાબર માઇનસ એક માટે. ચલો, હવે માઇનસ એક માટે આની કિંમત આપણે શોધીએ તો સૌથી પહેલાં એનો ઘન વત્તા એ સ્ક્વેર વત્તા એ વત્તા પાંચ આપણે લખી દઈએ. હવે એની જગ્યાએ શું મૂકવાનું છે? માઇનસ એક મૂકવાના છે. તો આ થશે માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ એક વત્તા પાંચ. હવે સાદુરૂપ આપીએ. જ્યારે પણ માઇનસ હોય અને એનો ઘન હોય તો જવાબ હંમેશા માઇનસ એક જ આવશે. ત્યારબાદ માઇનસનો વર્ગ કરીએ તો જવાબ આવશે પ્લસ વન, આ માઇનસ વન અને વત્તા પાંચ. હવે તમે જોઈ શકો છો માઇનસ એક વત્તા એક શું થઈ જશે? જીરો બનાવી દેશે અને પાંચમાંથી એક જાય તો આપણને મળશે ચાર. તો આનો જવાબ આવશે ચાર. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર પાંચ, તેમાં એ નંબરનો દાખલો આપેલો છે. સરવાળો કરો. પી કૌંસમાં પી માઇનસ ક્યુ, ક્યુ કૌંસમાં ક્યુ માઇનસ આર અને આર કૌંસમાં આર માઇનસ પી. તો સૌથી પહેલાં આને આપણે સરવાળાના સ્વરૂપમાં લખી દઈએ. પી પી માઇનસ ક્યુ વત્તા ક્યુ ક્યુ માઇનસ આર વત્તા આર આર માઇનસ પી. હવે જે આ કૌંસની બહાર જે ચલ છે તેને અંદર ગુણીએ તો પી ગુણ્યા પી, પીનો સ્ક્વેર ઓછા પી ક્યુ વત્તા ક્યુનો સ્ક્વેર ઓછા ક્યુ આર વત્તા આરનો સ્ક્વેર ઓછા આર પી આપણને મળશે. હવે આમાં એક પણ સજાતીય પદ રહેલું નથી, તો આપણે થોડું સારું લાગે એ રીતે લખી દઈએ. સ્ક્વેર સ્ક્વેરવાળા પહેલાં લખી દઈએ, પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર અને છેલ્લે minus P Q minus Q R minus R P. હજુ જો તમે આમાંથી માઇનસ કોમન કરીને આને કૌંસ આપવો હોય તો તમે કૌંસ આપી શકો છો, બાકી આ પણ જવાબ સાચો જ ગણાય. હજુ હું તમને એ જવાબ પણ બતાવી દઉં. જુઓ, પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર, આમાંથી માઇનસ બાર લઈ લઈએ અને અંદર કૌંસ કરીએ તો પી ક્યુ. જુઓ, માઇનસ બાર લઈ લીધું તો અંદર ચિહ્ન શું થઈ જશે? બદલાઈ જશે, તો આ બધા થઈ જશે પ્લસ. તો આ જવાબ પણ સાચો છે અને ઉપરનો જવાબ પણ સાચો જ છે.
ત્યારબાદ હવે બી નંબરનો દાખલો જુઓ, તેમાં પણ આપણે સરવાળો કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે લખી દઈએ two x Z minus x minus y વત્તા two y Z minus y minus x. હવે જ્યાં કૌંસની બહાર રહેલું છે તેને અંદર ગુણીએ તો બે એક્સ ગુણ્યા ઝેડ એટલે ટુ એક્સ ઝેડ ઓછા ટુ એક્સ ગુણ્યા એક્સ તો ટુ એક્સનો સ્ક્વેર ઓછા ટુ એક્સ ગુણ્યા વાય તો ટુ એક્સ વાય, ત્યારબાદ વત્તા ટુ વાય ઝેડ મળશે, ત્યારબાદ ઓછા ટુ વાય સ્ક્વેર અને ઓછા ટુ એક્સ વાય. આમાં પણ તમે સજાતીય પદ મેળવી શકો છો. જુઓ, આ એક્સ વાય વાળું એક પદ છે, આ પણ એક્સ વાય વાળું પદ છે, તો આ બંનેને સાથે સાથે લઈ દઈએ. તો સૌથી પહેલાં ટુ એક્સ ઝેડ ઓછા ટુ એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય ઓછા ટુ એક્સ વાયને આપણે સાથે સાથે લાવીએ, વત્તા ટુ વાય ઝેડ ઓછા ટુ વાયનો સ્ક્વેર. ચલો, હવે જે આ સ્ક્વેરવાળા પદો હતા બે એને પહેલાં લખી દઈએ તો ટુ એક્સ સ્ક્વેર ઓછા ટુ વાય સ્ક્વેર, ત્યારબાદ minus two x y minus two x y તો મળશે માઇનસ ચાર એક્સ વાય, ત્યારબાદ વત્તા ટુ એક્સ ઝેડ અને વત્તા ટુ વાય ઝેડ. તો આ થઈ જશે આનો જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર સીમાં આપણને કહ્યું છે બાદ બાકી કરો. તો સૌથી પહેલાં આપણે આ બંને પદાવલીને બાદ બાકી સ્વરૂપે લખી દઈએ. તો સૌ પહેલાં ચાર એલ દસ એન ઓછા ત્રણ એમ વત્તા ટુ એલ, ત્યારબાદ શું આવશે? માઇનસ ત્રણ એલ એલ માઇનસ ચાર એમ વત્તા પાંચ એન. હવે આ પદાવલીને અંદર ગુણીએ તો ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ એલ એન ઓછા ચાર તરી બાર એલ એમ વત્તા ચાર દુ આઠ એલ ગુણ્યા એલ એટલે એલનો સ્ક્વેર, ત્યારબાદ ઓછા ત્રણ એલનો સ્ક્વેર. હવે જુઓ, માઇનસ માઇનસ પ્લસ અને ત્રણ ચોક બાર એલ એમ, પાછું માઇનસ પ્લસ માઇનસ પાંચ તરી પંદર એલ એન. ચલો, હવે જે સજાતીય પદ છે તેનું જોડે જોડે લખી દઈએ. તો તમે જોઈ શકો છો ચાલીસ એલ એન અને પંદર એલ એન જોડે જોડે લખીએ તો ચાલીસ એલ એન ઓછા પંદર એલ એન. હવે એલ એમ વાળા પદ જોડે લખીએ, માઇનસ બાર એલ એમ વત્તા બાર એલ એમ અને આ સ્ક્વેરવાળા જોડે લખી દઈએ વત્તા આઠ એલ સ્ક્વેર ઓછા ત્રણ એલ સ્ક્વેર. હવે ચાલીસમાંથી પંદર જાય વિદ્યાર્થી મિત્રો તો આપણને મળશે પચીસ એલ એન. ત્યારબાદ માઇનસ બાર એલ એમ અને વત્તા બાર એલ એમ, તો આ બંને શું થઈ જશે? કેન્સલ થઈ જશે, એટલે કે જીરો. અને આઠમાંથી ત્રણ જાય તો વત્તા પાંચ એલ સ્ક્વેર. તો આ થઈ ગયો આનો જવાબ.
હવે દાખલા નંબર ડી જોઈએ, જેમાં પણ આપણે બાદબાકી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે લખી દઈએ ચાર સી કૌંસમાં માઇનસ એ વત્તા બી વત્તા સી. હવે આટલે આવશે માઇનસ. હવે મોટો કૌંસ કરીશું, ત્રણ એ એ વત્તા બી વત્તા સી ઓછા ટુ બી એ ઓછા બી વત્તા સી અને મોટો કૌંસ પૂરો. હવે આ ચાર સીને કૌંસમાં ગુણીશું તો માઇનસ ચાર એ સી વત્તા ચાર બી સી વત્તા ચાર સીનો વર્ગ. હવે ઓછા ત્રણ એને અંદર ગુણીએ તો ત્રણ એ સ્ક્વેર ઓછા ત્રણ એ બી ઓછા ત્રણ એ સી. હવે જુઓ, માઇનસ માઇનસ પ્લસ થશે અને ટુ બી જે અંદર ગુણાશે તો વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવશે? ટુ એ બી ઓછા ટુ બી સ્ક્વેર વત્તા ટુ સી બી અથવા તો ટુ બી સી, તમે ગમે તે રીતે લખી શકો છો. હવે જે સજાતીય પદો છે તેને સાથે સાથે લઈ દઈએ, પરંતુ તેની પહેલાં આપણે સ્ક્વેરવાળા બધા પદો લખી દઈએ. તો સૌથી પહેલાં આવશે માઇનસ થ્રી એ સ્ક્વેર ઓછા ટુ બી સ્ક્વેર વત્તા ફોર સી સ્ક્વેર. હવે જોઈ લઈએ કયા કયા સજાતીય પદો છે. તો સૌથી પહેલાં એ બી એ બી વાળા છે તો માઇનસ થ્રી એ બી વત્તા ટુ એ બી. હવે એસી એસી વાળા પદ લખી દઈએ તો માઇનસ ચાર એસી માઇનસ ત્રણ એસી. હવે બીસી બીસી વાળા પણ બે પદો છે તો વત્તા ચાર બીસી વત્તા ટુ બીસી. આને સી સી બી ગણો અથવા તો બીસી ગણો, બંને સરખું જ કહેવાય. હવે સાદુરૂપ આપી દઈએ. આ સ્ક્વેરવાળા તો એમના એમ જ લખી દઈએ પહેલાં. હવે તમે જોઈ શકો છો માઇનસ ત્રણ વત્તા બે એટલે કે માઇનસ એ બી. હવે માઇનસ ચાર માઇનસ ત્રણ તો માઇનસ સાત એ સી અને ચાર ને બે છ બી સી. તો આ થઈ જશે આનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહેજો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.